ભારત સરકાર દ્વારા એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વીબીજી રામજી એટલે કે વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ બે હજાર પચીસ અંતર્ગત સંસદમાં કાયદો પસાર કરવામાં આવ્યો છે અને આ કાયદા દ્વારા દેશના ગ્રામીણ પરિવારો માટે એક રોજગારને લક્ષીને એક ઐતિહાસિક પગલું લેવામાં આવ્યું છે. આ જે કાયદો છે એમાં ખાસ સુધારા દ્વારા લોકોને સક્ષમ બનાવવામાં આવે છે, તેમને રોજગારી વધુ સારી રીતે મળી રહે તેની ગેરંટી આપવામાં આવે છે. કુલ એકસો દિવસના બદલે સુધારો કરીને એકસો પચીસ દિવસની કુટુંબને રોજગારી મળે તેની કાનૂની ગેરંટી આ અધિનિયમમાં આપવામાં આવી છે. વિલંબિત ચૂકવણીની જોગવાઈ પણ કરવામાં આવી છે. બેરોજગારી ભથ્થું પણ વધુ સચોટતાથી મળે તે માટે પણ કાયદામાં આ રીતે એક પ્રાવધાન કરવામાં આવ્યું છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી વ્યક્તિના ખાતામાં જ સીધા પૈસા જમા થશે અને પંચાયતી રાજ સંસ્થાઓને સક્ષમ બનાવી અને તેઓ પોતે પોતાના કામો નક્કી કરી શકે તેવી પણ તેમને અધિકાર આપવામાં આવ્યો છે. આમ આ કાયદો એક દેશના ગ્રામીણ પરિવારો માટે રોજગારી માટે એક ઐતિહાસિક પગલું છે કે જેમાં જુદા જુદા પ્રકારના ચાર પ્રકારના કામોને પણ પ્રાયોરિટી વાઇઝ લેવામાં આવ્યા છે. જેમાં પહેલા નંબરે છે જળ સુરક્ષા, ગ્રામીણ માળખાની સુવિધા, ત્રીજું છે આજીવિકા વૃદ્ધિના કામો અને આબોહવા હવા પરિવર્તનના સુધારાત્મક કામો. આ પ્રકારે કામોની પ્રાયોરિટી નક્કી કરી અને ગ્રામ સભાઓ પોતાના ગામના માટે કામો નક્કી કરી શકે છે. આમ વીબીજી રામજી કાયદો બે હજાર પચીસ છે એ ગામના જે લોકો જે અનસ્કિલ્ડ છે કે સ્કિલ્ડ લોકો છે તેમના માટે રોજગારીની વધુ સારી તકોનું નિર્માણ થાય તે માટે પ્રયત્ન છે. સાથે સાથે ટ્રાન્સપરન્સી માટે biometric authentication, satellite imaging, mobile application અને સોશિયલ ઓડિટ, આમ અલગ અલગ પ્રકારે આ કામોનું પણ ઓડિટ થાય અને તે માટે ગ્રામ પંચાયતને, તાલુકા પંચાયતને અને જિલ્લા કક્ષાએ પણ તમામ અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી છે. અને આ કાયદાના સુધારાત્મક પરિણામો એ આવશે કે વધુને વધુ દિવસો લોકોને રોજગારી મળે. સાથે સાથે કૃષિના જે દિવસો છે કે જેમાં કામગીરી વધુ રહેતી હોય તેનામાં પણ લેબરની અછત ના પડે તે માટે બે માસ માટે વીબીજી રામજીનું કામ જે છે એ બે માસ માટે બંધ રાખવાની પણ રાજ્યને આ પ્રકારની જોગવાઈ કરવાની છૂટ આપવામાં આવી છે. આ કાયદા દ્વારા ગામના તમામ લોકોને પોતાની રોજગારી મેળવવાનો હક છે, તેમને રોજગારી મળે અને સાથે સાથે તેમને જે ચૂકવણું છે એ પણ સમયસર થાય અને કોઈ સંજોગોમાં કામ ન મળી શકે અથવા ગ્રામ પંચાયત ન આપી શકે તો તેને એ રીતે બેરોજગારી ભથ્થાનું પણ પ્રાવધાન કરવામાં આવ્યું છે. આમ આ કાયદો એ લોકો માટે ખૂબ સારો છે, સુધારાત્મક છે. હું અપીલ કરવા માગું છું કે જે ગામના લોકો છે એ આ કાયદાનો પ્રચાર પ્રસાર કરે અને લોકો વધુ સુધી આ વિગતો પહોંચે કે જેથી કરીને લોકો રોજગારીનું એક નવું સર્જન થાય અને લોકોને રોજગારી મળી શકે. આભાર.